મંગલમાં, જય જય મંગલમાં. મને સુતારી મનવાલો રે, જય જય મંગલમાં.
મને સુતારે મતવાલો રે, જય જય મંગલમાં.
મના ગમતા બાજટ લાવે રે, જય જય મંગલમાં.
માના ગમતા બાજટ લાવે રે, જય જય મંગલમાં.
રમો રમો રે મંગલમાં, જય જય મંગલમાં.
રમો રમો રે મોગલમાં, જય જય મંગલમાં.
મને મણિયારો મનવાલો રે, જય જય મંગલમાં.
મને મણિયારો મતવાલો રે, જય જય મંગલમાં.
મને ગમતી ચુંદડી લાવે રે, જય જય મંગલમાં.
મને ગમતી ચુંદડી લાવે રે, જય જય મંગલમાં.
રમો રમો રે મંગલમાં, જય જય મંગલમાં.
રમો રમો રે મોગલમાં, જય જય મંગલમાં.
મને કુંભારી મનવાલો રે, જય જય મંગલમાં.
મને કુંભારી મતવાલો રે, જય જય મંગલમાં.
મના ગમતા ગરબા લાવે રે, જય જય મંગલમાં.
મને ગમતા ગરબા લાવે રે, જય જય મંગલમાં.
રમો રમો રે મંગલમાં, જય જય મંગલમાં.
રમો રમો રે મોગલમાં, જય જય મંગલમાં.
મને સોનીડો મનવાલો રે, જય જય મંગલમાં.
મને સોનીડો મતવાલો રે, જય જય મંગલમાં.
મના ગમતા હરલા લાવે રે, જય જય મંગલમાં.
મને ગમતા હરલા લાવે રે, જય જય મંગલમાં.
રમો રમો રે મંગલમાં, જય જય મંગલમાં.
રમો રમો રે મોગલમાં, જય જય મંગલમાં.
મને મણિયારો મનવાલો રે, જય જય મંગલમાં.
મને મણિયારો મતવાલો રે, જય જય મંગલમાં.
મના ગમતા ચૂડલા લાવે રે, જય જય મંગલમાં.
મને ગમતા ચૂડલા લાવે રે, જય જય મંગલમાં.
રમો રમો રે મંગલ.
બાપા સીતારામ. આ અમારું વાંકાનેર બગદાણાનું ગ્રુપ છે. અમે હર પૂનમે અમે આવીએ છીએ અહીંયા પૂનમ ભરવા માટે. અમે બગદાણા બાપાના દર્શન કર્યા, ત્યાંથી દર્શન કરી આરતી લઈ અને અમે અત્યારે ભગુડા આવ્યા છે. અમે હર મહિને ભગુડા દર્શન કરવા માટે આવી છીએ અને અહીંથી પાછા અમે જાશું. કાલે ગુરુપૂજન છે, કાલે ગુરુ પૂર્ણિમા મોટો ઉત્સવ છે, એટલે અમે કાલે ત્યાં રોકાશું. સવારમાં બાપાના દર્શન કરશું, ગુરુ પૂજા કરશું અને પછી દર્શન કરી અને અમે ત્યાંથી પ્રસાદી લઈ અને પછી અમે પાછા ઘરે જાશું. અહીંયા અમે હર સાલ આવીએ છીએ, ગુરુ પૂર્ણિમા ઉપર ઉત્સવ હોય છે અને બહુ જ મજા આવે છે અને બાપાના દર્શન કરી અને અમને આનંદ થઈ જાય છે. બાપા અમારા હરેક જીવનના દુઃખ બધા અમારા દૂર કરે છે. હા, અને અમે એસટીમાં આવી છીએ અમારી વાંકાનેર બગદાણાની, અને હર વખત એસટી અમે ભરપૂર ભરીને આવી છે અને બાપા અમારી એવી જ ભરપૂર એસટી રાખે. બાપા સીતારામ.
દરેકની મનોકામના પૂર્ણ કરે.
હાલો, કોઈને આવું છે હવે? આવી જાઓ.
આ જે કાંઈ બધા બોલ્યા એની બધા એની મનોકામના બાપા સીતારામ પૂરી કરે અને મનમાં જેને જે કાંઈ ઈચ્છા હોય ને એ બાપા સીતારામ પાસે પગે લાગીને કહી દેજો, એટલે તમારી બીજે દિવસે યાત્રા સફળ થાય અને બધી મનોકામના પૂર્ણ થાય. જય મોગલમાં, જય બગદાણા બાપા સીતારામ, બજરંગદાસ બાપુની જય. જેની સિંહે સવારી શોભી રહી, હાક ચૌદે બ્રહ્માંડોમાં ગાજી રહી, એવી ચોટીલા વાળી ચામુંડા તને તારો બાળક કોટી પ્રણામ કરે, પ્રણામ કરે. બોલો શ્રી ચામુંડા માત કી જય. લ્યો,
ઓલા ખારચીયા વાળા ઇન્ટરવ્યુ દ્યો તમારું એમાં બોલાય ને આપણું બી થોડું.
હાલે. હાલો
અરે બાપુ તમે બોલો ને. આલિયા બા, આલિયા લાવો, ઈ રાખો, લાવો.
હાલો.
આલિયા બાપુજી માયક દી આલિયા.
હાલો સલાહકાર, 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 સલાહ તો દ્યો.
મહાવીરસિંહ બોલો ને તમે બોલો તો ખરા.
પદુભા અહીંયા આવતો રે ભાઈ.
આમ હાલો, અહીંયા આવતા રહ્યો બધા વાંકાનેર.
બોલો બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતારામ સીતારામ.
જય જય સીતારામ સીતારામ.
વાંકાનેર બગદાણા ઘણા વર્ષોથી આ બસ ચાલુ છે અને દર પૂનમે તો બંધ થઈ ગઈ, પણ દર પૂનમે.